સમાચારમાં આગળ વાત કરીએ તો ભાજપ ધારાસભ્ય પૂર્ણેશ મોદી દિલ્હી પહોંચ્યા છે અને દિલ્હીમાં પૂર્ણેશ મોદીએ ભાજપ મોવડી મંડળ સાથે મુલાકાત કરી. પૂર્ણેશ મોદીએ ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાથે પણ મુલાકાત કરી. તેમણે ગૃહમંત્રી અમિત શાહ સાથે પણ મુલાકાત કરી છે. અમિત શાહ સાથે તેમની આ મુલાકાતનો ફોટો પણ આજે સામે આવ્યો. તો આજે અચાનક તેમણે દિલ્હી મુલાકાત યોજી છે. હવે આ જે મુલાકાત છે તેના અનેક સંકેત મળી રહ્યા છે, અનેક રાજકીય સમીકરણ પણ જોઈએ તો ગુજરાતમાં હવે નવા ભાજપ પ્રદેશ અધ્યક્ષ નીમવાના છે. શું આ એક નામ છે પૂર્ણેશ મોદીનું કે જે ભાજપના પ્રદેશ અધ્યક્ષ તરીકે સામે આવી શકે છે? કારણ કે ઘણી બધી શક્યતાઓ છે, ઘણા બધા એવા નામ પણ છે. બીજી બાજુ એવી પણ શક્યતાઓ છે કે અહીંયા કાર્યકારી જે પ્રમુખ છે તે પણ નીમવામાં આવે, અથવા તો સીઆર પાટીલને જ્યાં સુધી ચૂંટણી પતે નહીં ત્યાં સુધી કદાચ વધુ એકવાર તેમને કાર્યભાર સોંપવામાં આવે. ઘણી બધી શક્યતા છે. આ બધી શક્યતાઓ વચ્ચે આજે પૂર્ણેશ મોદી દિલ્હીમાં પહોંચ્યા છે. કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે પૂર્ણેશ મોદી, કે જેમણે દિલ્હીમાં આજે બેઠક કરી છે. પૂર્ણેશ મોદી જેપી નડ્ડા અને અમિત શાહને મળ્યા. સંવાદદાતા નિકુંજ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, આ જે બેઠક છે તેને આપણે કઈ રીતે આંકી શકાય? પૂર્ણેશ મોદી પહોંચ્યા છે દિલ્હી.
જી, પૂર્ણેશ મોદી સાથે થયેલી વાતચીત પ્રમાણે તેમનું કહેવું છે કે તેઓ શુભેચ્છા મુલાકાત માટે આ બંને નેતાઓ સાથે મુલાકાત માટે દિલ્હી પહોંચ્યા હતા. તેમની પાસે સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી, દીવ દમણના પ્રભારી તરીકેની જવાબદારી છે અને લોકસભા ચૂંટણી પૂર્ણ થઈ હોવાના કારણે તેઓ બંને નેતાની મુલાકાત માટે પહોંચ્યા હતા. પરંતુ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાથેની તેમની મુલાકાતના ફોટા જે છે તે તેમને પોતે પોતાના સોશિયલ મીડિયા માધ્યમથી જાહેર કર્યા છે અને તેને લઈને તરાતરાની અટકળો જે છે તે તેજ થઈ હતી પૂર્ણેશ મોદીની આ મુલાકાતને લઈને. એ સમયે કે જ્યારે ગુજરાતની અંદર રાજકીય રીતે અનેક નિયુક્તિઓ જે છે તે બાકી છે, પરંતુ પૂર્ણેશ મોદીએ આ મુલાકાતને શુભેચ્છા મુલાકાત ગણાવી છે.
જી બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.